Maro Awaaz Newsમાં આજે આપનું સ્વાગત છે. આપની સાથે છે મારો અવાજ ન્યૂઝના એમડી શૈલેષભાઈ પરમાર. શૈલેષભાઈ, મીડિયા યા તો પછી પત્રકાર આજે ભારત દેશની અંદર લોકશાહીનો ચોથો સ્તંભ કહેવામાં આવે છે, પરંતુ અમુક કેટલા એવા તત્વો આજકાલ જોવા મળે છે કે આ સ્તંભને હલાવવાની કોશિશ કરી રહ્યા છે યા તો કંઈક ને ક્યાંક ને ક્યાંક પત્રકારોને દબાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, તો આપ શું કહેશો આ વિશે?
નમસ્કાર આદિભાઈ, આપનું પણ સ્વાગત છે. આજે તાજેતરમાં જ અમદાવાદની અંદર જાણીતા પત્રકાર prashantdayal ઉપર એક પોલીસની તપાસની ઘટના બની છે.
બરાબર.
અને એ ઘટના એટલા માટે જ બની છે કે પ્રશાંતભાઈ એક એમની ઓફિસમાં એક પત્ર આવ્યો હતો કે ગોમતીપુરની એક મહિલાએ ત્યાંના બુટલેગરોના નામ સાથે લિસ્ટ મોકલ્યું હતું. 60 બુટલેગરોનું લિસ્ટ વાંચીને તેમને સમાચાર બનાવ્યા અને તેનો રેલો કમિશનર કચેરીએ પહોંચ્યો અને કમિશનર કચેરીના કમિશનર એમની ખુરશી હલી ગઈ. એના કારણે પ્રશાંતભાઈને દબાવવાનો પ્રયત્ન કર્યો અને તેમની ક્રાઇમ બ્રાન્ચની ટીમ પ્રશાંતભાઈના ત્યાં જઈ 5 કલાક સુધી તપાસ કરે છે. અને prashantdayal એક એવા જાણીતા પત્રકાર છે કે ગુજરાતનું આજે જનતા તેમના ઉપર વિશ્વાસ કરી રહી છે, જનતાનો અવાજ છે અને ગાંધીજીના વિચારો પર ચાલતા આ પ્રશાંતભાઈ નવજીવન નામની એક ચેનલ ચલાવી રહ્યા છે.
બરાબર.
આજે ભારતની અંદર નહીં, ગુજરાતની અંદર ચોથા સ્તંભને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે પોલીસના નામે, ગુંડાઓના નામે, અને આજે એ જ થઈ રહ્યું છે.
પણ મને જ્યાં સુધી લાગે ત્યાં પ્રશાંતભાઈએ એવું તો કોઈ કાર્ય કર્યું જ નથી કે જ્યાંથી એમને બોલાવવામાં આવે, 5-5 કલાક બેસાડીને એમની પૂછપરછ કરવામાં આવે. એવો તો શું એમને ગુનો કર્યો?
એમને કંઈ ગુનો જ નથી કર્યો. એમને માત્ર 60 ગોમતીપુર વિસ્તારમાં દારૂ જુગારના 60 અડ્ડા જે ચાલે છે અને એ પણ એમની ઓફિસમાં જે પત્ર, જે કમિશનર ઓફિસમાં પત્ર ગયો હતો એ જ પત્ર પ્રશાંતભાઈની ઓફિસમાં ગયો હતો અને એ પત્ર વાંચ્યો તે ગુંડાઓના નામ લખેલા હતા. હું તો એવું કહું છું કે મલિક સાહેબ, તમારામાં એટલી બધી હિંમત હોય તો જેટલી તપાસ તમે 5 કલાક પ્રશાંતભાઈની કરી છે ને એટલી તપાસ જો તમે ગોમતીપુર વિસ્તારમાં કરી હોત તો દારૂ જુગારના અડ્ડા 5 કલાકની અંદર 60 નહીં પણ બીજા 80 અડ્ડા પકડાયા હોત. કારણ કે આખી દુનિયા જાણે, આખું ગુજરાત જાણે છે, આખું અમદાવાદ જાણે છે કે અમદાવાદની અંદર કેટલા દારૂના અડ્ડા ચાલી રહ્યા છે.
આ તો વાત થઈ અમદાવાદના ગોમતીપુર વિસ્તારની, પરંતુ માત્ર અમદાવાદ જ કેમ, આજે ગુજરાતનો કોઈ પણ ગામડું કે ખૂણો એવો નહીં હોય જ્યાં આગળ તમને દારૂ ના મળતો હોય.
વિધાનસભાની અંદર વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ જ કહ્યું હતું કે ગામની કોઈ ગામ કે કોઈ ગલી કે કોઈ શહેર બાકી નથી કે જ્યાં દારૂના અડ્ડા અને દારૂ ના વેચાતો હોય અને તેના જ પાછળ પોલીસ જવાબદાર હોય તેવું જ અમિતભાઈ ચાવડાએ કહ્યું હતું.
ડ્રિંક એન્ડ ડ્રાઈવની બહુ બધી ઘટનાઓ આજે બને છે અમદાવાદની અંદર. ઘણી વખતે પોલીસ પબ્લિકને ઊભા રાખીને વાહન ચેકિંગ કરતી હોય છે, પેલું બ્રેથ એનાલાઇઝર લગાવીને ચેક કરતી હોય કે કોને દારૂ પીધો નથી પીધો. ઘણી બધી ઘટનાઓ એવી હોય કે લોકો ડ્રિંક કરીને એક્સિડન્ટ કરતા હોય છે, અવારનવાર ઘટના બનતી હોય છે. દારૂ વ્યક્તિ પીવે, પકડાય તો ગુનો થાય, પણ આપણે એના મૂળિયામાં નહીં જતા કે તમે દારૂ લાયા ક્યાંથી. ગાંધીનું ગુજરાત છે, 100% ડ્રાય સ્ટેટ છે, તો પછી કોની રહેમ નજર આ હેઠળ આ બધું થાય છે?
પ્રશાંતભાઈ એ જ વાત કરી છે. એમનો વિડીયો તમે ધ્યાનથી બધા મિત્રો જોયો હશે અને એ જ વિડીયો એ જ કહેવા માગે છે કે ગોમતીપુરની અંદર જે ઘટનાઓ બને છે, જે લુખ્ખા તત્વો તલવારો, હથિયારો લઈને બહાર આવે છે, એના પાછળ દારૂ, ડ્રગ્સ જવાબદાર છે. એમાં પ્રશાંતભાઈએ કંઈ ખોટી વાત નથી કરી, પરંતુ લોકશાહી અને પત્રકારને દબાવવા માટે ભારતનો ચોથો સ્તંભ છે પત્રકાર અને જે અખબારના તંત્રીઓ હોય છે તેમને દબાવવા માટે ગુજરાત સરકાર અને ગુજરાતનું વહીવટી તંત્ર એમની પોલ ના ખુલી જાય એટલા આ પ્રયત્નો કરતી હોય છે.
શૈલેષભાઈ, બાવળિયાનું એક કોટારું ઝાડ હોય, બરાબર, એના ઉપર કોટા હોય, પબ્લિકને કોટા વાગતા હોય, કોઈક વાવાઝોડું આવે, હિટ એન્ડ રન નામનું વાવાઝોડું, બરાબર, એમાં કોઈ વ્યક્તિ દારૂ પીને એક્સિડન્ટ કરે તો સમજો કે આ પબ્લિકને કોટા વાગ્યા, પબ્લિક તો બિચારી નિર્દોષ છે. કોઈક વાર આપણે જોવા મળે એવું કે પોલીસ આ બધા કોટાઓને દૂર કરતી હોય, ડારો કાપતી હોય, પણ બંધ બારણે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એ બાવળિયાનું ઝાડ કો તો કોટા ઝાડને સંરક્ષણ કરવાનું કામ કે એને પાણી વેડવાનું કામ પણ કોણ કરી રહ્યું છે? લોકો કેમ ડારો કાપે છે? એ ઝાડનું મૂળિયું કાપી નાખીએ તો બધું કાયમ માટે પ્રોબ્લેમ સોલ્વ ના થઈ જાય?
તમે જોયું, આજે એક જ વિષય ચાલી રહ્યો છે ગુજરાતમાં કે ભાઈ પ્રશાંતભાઈનો જવાબ, તમે જે બાવળિયાનું ઉદાહરણ આપ્યું, બાવળિયો જ ના હોય તો કોટા જ ના પડે.
બરાબર.
પણ બાવર ઉગારવાનું કામ કોણ કરે છે?
બાવળ ઉગાડવાનું
બાવર ઉગારવાનું કામ કોણ કરે છે અને એમાંથી જે કોટા પડતા હોય છે, લોકોના કાંટા કેમ વાગતા હોય છે, એ ખરેખર તપાસ કરવામાં આવે ને તો મલિક સાહેબ, તમારા જ પગ નીચે રેલો આવે. આજે પ્રશાંતભાઈની જે 5 કલાક તપાસ કરવામાં આવી છે, ખરેખર લોકશાહી ઉપર ખતરો છે. એક પત્રકાર નહીં, અનેક પત્રકારો જે સરકાર સામે અને પોલીસ સામે અવાજ ઉઠાવે છે તેમને દબાવવા માટે તમે જે આ ઉદાહરણ પૂરું પાડવા માગો છો એ શક્ય નથી. લોકશાહીની અંદર પત્રકારને બોલવાનો અધિકાર છે. પત્રકાર એ જનતાનો અવાજ છે. જ્યારે જ્યારે સત્તામાં કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ હોય, પણ પત્રકાર અમારે સત્તા સામે જ બોલતો હોય છે, કારણ કે જનતાનો અવાજ એ માત્ર પત્રકાર હોય છે. એટલે પત્રકાર સાચું અને પ્રશાંતભાઈની સાથે આજે પત્રકારો, તમામ પત્રકારો પ્રશાંતભાઈની સાથે છે.
આજે બરોડાની જે ઘટના બની, તમે જુઓ, ઓની અંદર તમે કેટલા પત્રકારોનો અવાજ બંધ કરાવશો? અને પબ્લિકને બધે બધી જ ખબર છે, જે જે હિટ એન્ડ રનની ઘટનાઓ બને, સોશિયલ મીડિયામાં તમે કોમેન્ટ વાંચશો ને તો અધર સ્ટેટ્સની પબ્લિક આપણી મજાક ઉડાવી રહી હોય છે, ગુજરાત પોલીસની મજાક ઉડાવ ટોન્ટમાં એવું લખે. મેં બહુ બધી કોમેન્ટ રીડ કરી છે કે સર, 100% ડ્રાય સ્ટેટ, તો પછી આ દારૂ આવે ક્યાંથી? અને હમણાં બરોડાવાળો કિસ્સો તો આખા ગુજરાત, આખા ઇન્ડિયામાં વાયરલ થયો, મે બી આખા વર્લ્ડની અંદર ખબર પડી કે ગુજરાતની અંદર કંઈક આવું બની રહ્યું છે, બરાબર. મોટા મોટા યુટ્યુબરો બી આ વસ્તુ એક્સપોઝ કરી, તો એક પત્રકારનો અવાજ બંધ કરશે, પબ્લિકને બધાને ખબર છે કે ઇન્ડિયન ખબર છે, તો પછી આ વસ્તુ જો મૂળિયામાંથી બંધ કરવામાં આવે, કવાનું મૂળિયું કાપી નાખવામાં આવે, તો ઘણું બધું ક્રાઇમ, ઘણા બધા ક્રાઇમ આના ઘટી જાય.
આજે ડ્રગ્સ, દારૂ અને જુગાર એ સૌથી મોટી બીમારી છે ગુજરાતની. લોકો બેરોજગાર બની ગયા છે, લોકોના પરિવારો બરબાદ થઈ રહ્યા છે. અને પ્રશાંતભાઈ આમાં શું ખોટું કર્યું? પ્રશાંતભાઈ એ જ કે ભાઈ એક મહિલા જેને પત્ર લખ્યો, એમાં 60 બુટલેગરોના નામ હતા, એ વાંચ્યા. પણ એમાં તકલીફ શું હતી કે 100 કલાકની જે ડીજીપી સાહેબે આદેશ કર્યા હતા અને એ સમયે આ પત્ર પ્રશાંતભાઈને મળ્યો અને એ સમયે જો એમને આ વાંચ્યું, એમાં પોલીસનું નાક કપાતું હતું. એના કારણે જ પોલીસે ક્રાઇમ બ્રાન્ચને મોકલીને પ્રશાંતભાઈને દબાવવાનો પ્રયત્ન કર્યો. પણ પ્રશાંતભાઈની સાથે આખા ગુજરાતના પત્રકારો છે. પ્રશાંતભાઈએ કંઈ ખોટું કર્યું નથી. ગુજરાતની જનતા પણ પ્રશાંતભાઈ સાથે છે. પ્રશાંતભાઈ એ ગાંધીજીના વિચારોવાળા પત્રકાર છે અને આ દિન સુધી તેમને પોતે જ એવું કહ્યું છે કે હું દારૂ જુગારના સમાચાર ચલાવતો નથી. એનું કારણ એક છે કે જ્યારે પણ દારૂ જુગારના સમાચાર ચલાવીએ ત્યારે લોકો એમની સામે આંગળી ચીંધતા હોય છે કે ભાઈ હપ્તા લેવા માટે કે આ કોઈ કારણથી આ લોકો સમાચાર ચલાવતા. પણ પત્રકાર બધા ખરાબ નથી હોતા. પત્રકાર હંમેશા લોકશાહીનો ચોથો સ્તંભ છે અને જનતાનો અવાજ બની જનતા માટે જ હંમેશા પત્રકાર કામ કરતો હોય છે. આ જ કામ આજે પ્રશાંતભાઈ દયારે કર્યું છે. તમે જોઈ શકો છો કે ગોપીબેન જે નિર્ભયા ચલાવી રહ્યા છે, જે દેવાંગીબેન જોશી છે, આ બધા જે અત્યારે હાલ અમદાવાદમાં જે કામ કરી રહ્યા છે એ જનતાનો અવાજ બની જનતા માટે અવાજ ઉઠાવી રહ્યા છે.
દેવાંશી જોશી, હા.
અને આ લોકોના દબાવવા માટે આ પોલીસનું એક ષડયંત્ર સરકારે પણ કરી શક્યું હોય, પણ આ એક ષડયંત્ર છે તેમનો અવાજ દબાવવા માટે, પણ તે એમનો અવાજ દબાય એવો નથી, કારણ કે જનતાનો અવાજ બનીને આજે બેઠા છે.
100% શૈલેષભાઈ, જો હું પર્સનલી તો કહું, હું તો નથી કોઈનું સમર્થન કરતો કે નથી કોઈનો વિરોધ કરતો, પણ સાચાને સાચું આપણે કહેવું જોઈએ. આપણે એક કહેવત તમે સાંભળી હશે કે હાથીના ચાવવાના દોત અને બતાવવાના દોત અલગ. ઘણી વખતે આપણે પોલીસની કે સરકારની વાતો આપણે હોભરીએ તો આપણને એવું લાગે, કેવી વાત લાગે ખબર છે, કે પાયા વિહોણી. એક વ્યક્તિ, હું તમને એક ઉદાહરણ આપું, એક વ્યક્તિએ એક પુસ્તક લખ્યું હતું કે ઇંગ્લિશમાં કે how to make money, બરાબર?
યસ,
અને the person is right now seeking for the money to publish the book. ક્યાં મતલબ કે એક વ્યક્તિએ એવી બુક લખી કે પૈસા કઈ રીતે કમાવા. હવે એ વ્યક્તિ એ બુકને પબ્લિશ કરવા માટે પૈસા ભોગવા નીકળ્યો છે.
હા,
હવે પોતે વ્યક્તિ એવું કહેતો કે હું પૈસા કઈ રીતે કમાવા દુનિયા શીખવતો હોય અને પોતે પૈસા ભોગવા નીકળ્યો છે. તો આ તો વાત એવી જ થઈ ને બધી.
આ એવી જ થઈ. જો તમે પ્રશાંતભાઈને તપાસ કરી એની જગ્યાએ તમે ગોમતીપુરમાં તપાસ કરો. અને એ 2 દિવસ પહેલાં જ ત્યાં ગોમતીપુરમાં એક અડ્ડા ઉપર રેડ થયેલી, ત્યાં ક્વોલિટી કેસ થયો. પોલીસ તમારી જ પોલીસે તમારા જ ડિસ્ટાફે રેડ કરી છે અને ત્યાં પકડ્યો છે દારૂ. એટલે આ દારૂ જુગારનો પ્રશ્ન છે. દારૂ જુગારના પ્રશ્નને તમે પ્રશાંતભાઈને દબાવવાનો પ્રયત્ન ના કરશો, તમે તેમની ફેમિલીની તપાસ ના કરશો, કારણ કે ગુજરાતની અંદર એક પ્રશાંતને દબાવવાનો પ્રયત્ન કરશો, પણ અનેક પ્રશાંતો એવા છે કે જે તમારી સામે આંગળી કરી શકે એવા, જનતાનો અવાજ બની તમારી સામે સવાલો કરી શકે એવા પ્રશાંતો પડ્યા છે. એટલે તમે એક પ્રશાંતને દબાવવાનો પ્રયત્ન ના કરજો. ગુજરાતનો અવાજ દબાવવાનો પ્રયત્ન બિલકુલ કરવો નહીં, કારણ કે ગુજરાતની જનતા અને ગુજરાતનો પત્રકાર આજે જાગી ગયો છે.
આમાં જો હું તો નહીં કહેતો પર્સનલી, પણ વચ્ચે હું ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પર કોઈ પણ વિડીયો જોઉં ને એટલે અમદાવાદ પોલીસ લોકોને ચેકિંગ કરતી હોય રસ્તા પર ઊભા રાખી રાખીને કે ભાઈ તમે દારૂ પીધો કે નહીં પીધો. ને તો તમે કોમેન્ટ જોજો, 95% કે 90% કોમેન્ટો એવી હશે કે સાહેબ દારૂ પીને ગાડી ચલાવતા એમના પકડો, એના કરતાં દારૂ વેચવાવાળાને પકડો ને તમે તો આ લોકો પીન રોડ ઉપર ચલાવશે જ નહીં. પણ મૂડી આમ તો કોઈને જવું જ નહીં. હવે સારું આનું કારણ મને સમજાતું નહીં.
તો વાત એ જ છે ને કે તમે ખરેખર જો આના પાછળ કોઈનું ભરણ ના હોય, કોઈના હપ્તા ના હોય, તો તમે દારૂના અડ્ડા બંધ કરાવો. આજે અમદાવાદમાં કેટલા દારૂના કેટલા વિસ્તારમાં દારૂનો અડ્ડા બંધ થયા? એક વિસ્તાર એવો બતાવો અમદાવાદનો કે જ્યાં બિલકુલ દારૂ મુક્ત વિસ્તાર હોય, તો આજે તમને સરકાર ઇનામ આપશે, આજે પત્રકારો તમને તમારી વાહવાહી કરશે. પણ એક વિસ્તાર તો એવો સાબિત કરી બતાવો કે અમદાવાદમાં કોઈ વિસ્તારમાં દારૂ નથી મળતો.
સાચી વાત છે. અમુક વખતે એવું લાગે કે સત્ય નહીં કહેતા કે આપણે ગુજરાતીમાં કહેવાય છે કે સત્ય હંમેશા કડવું હોય છે. કડવું તો હોય, પણ આ સ્પેસિફિક કહેવત એમના માટે લાગુ પડે કે જૂઠા માણસો સત્ય કડવું લાગે, જેના બહાર બતાવવું કોક છે અલગ બતાવવું છે અને કરવું અંદર કોઈક અલગ છે. અને જ્યારે પ્રશાંતભાઈ દયાલ જેવા વ્યક્તિઓ કોઈકને સત્ય વાત કરે તો લોકોને કરવું લાગે. કોને કરવું લાગે? કે જે જૂઠા માણસો એમને કરવું લાગે.
સાચી વાત છે, આ કડવી જ વાત છે અને આ ખોટું જ છે, કારણ કે પ્રશાંતભાઈ ઉપર જે ઘટના બની છે, જે તપાસ થઈ રહી છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની તપાસ કરવામાં આવી, તેમની ફેમિલીની પૂછતાછ કરવામાં આવી, તે ખરેખર લોકશાહી ઉપર ખતરો છે. આ પ્રશાંતભાઈ ઉપર ખતરો નથી, આ પત્રકાર અને ભારતના ચોથા સ્તંભ ઉપર ખતરો છે. આજે જો પ્રશાંતભાઈ આટલા મજબૂત હોય અને તેમના ઉપર તપાસ કરવામાં તો નાના પત્રકારનું શું આવે? જે નાનો પત્રકાર અવાજ ઉઠાવી રહ્યો છે, જેનો કોઈ સપોર્ટ ના હોય, એ પત્રકારની શું હાલત હોય? આ પ્રશાંતભાઈ ઉપર હુમલો નથી, આ પત્રકાર ઉપર હુમલો છે. એટલે તમે સમજી લો કે આજે ગુજરાતનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કર્યો છે તે ખરેખર ખોટો છે. આજે આટલી જ તપાસ તમારી પોલીસને કહો કે અમદાવાદના ખૂણે ખૂણે તપાસ કરે. ઘણા ખેતરોમાં દેહ વેપારના ધંધા ચાલી રહ્યા છે, ડ્રગ્સના ધંધા ચાલી રહ્યા છે. આવા ધંધાઓ બંધ કરાવો અને ત્યારે જ તમે કોઈ પત્રકાર જો તમારા સામે સવાલ ઊભો કરતો હોય તો તમે તપાસ સોંપી શકો છો.
આવું થાય એટલે ઘણી વખતે આપણે અંગ્રેજોના જમાનાની યાદ આવી જાય કે અંગ્રેજોના આપણે ભારતવાસીઓને દબાવતા, અમે કંઈ એમ જ કરો, અમારા અંદર જ રહો. આ તો એવી જ વાત થઈ ને, આપણે આઝાદ ખરેખર આપણે આઝાદ નહીં લાગતા હજુ સુધી,
100% આપણે આઝાદ છીએ જ નહીં. આ તો લોકશાહી જ નથી દેખાતી, માત્ર લોકશાહી કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે.
તાનાશાહી લાગે ને.
તાનાશાહી દેખાઈ રહી છે, કારણ કે પત્રકારને તો બોલવાનો અધિકાર છે અને પત્રકાર તમને ખોટું નથી બતાવતો. પત્રકાર જે જોઈ રહ્યો હોય, લોકો એમને કહેતા હોય, એ માધ્યમ છે તમારા સુધી વાત પહોંચાડવાનું, અને તમે વાત તમારા સુધી પહોંચતી હોય તો તમે એના ઉપર એક્શન લ્યો. તમે 60 દારૂના અડ્ડા, તમે એમાંથી એક પણ આ દારૂનો અડ્ડો ના નીકળે પછી તમે પ્રશાંતભાઈને પૂછી શકો છો. પણ પહેલાં તમે જે તમારા સુધી પત્ર આવ્યો છે, પ્રશાંતભાઈએ જે નામ વાંચ્યા છે, જે મહિલાએ લખ્યો છે, તમે ત્યાં તપાસ કરો. લોકો નનામી અરજીઓના નનામા પત્ર એટલા માટે લખતા હોય છે કે માથાભારે બુટલેગરો પત્રકારો ઉપર હુમલા કરતા હોય, પોલીસ ઉપર હુમલા કરતા હોય, જનતા ઉપર હુમલા કરતા હોય, તેના ડરથી, તેમના બુટલેગરોના ખોફથી આજે પત્રકાર કે ચાહે કોઈ પણ જનતા જાહેરમાં આવવા તૈયાર નથી બુટલેગરની સામે.
પબ્લિક ગોડની પબ્લિક અત્યારે બહુ સમજદાર છે, ખબર બધાને જ છે, પણ ફરક એટલો છે કે ખાલી પત્રકાર ખુલ્લે આમ કહી દે છે, પબ્લિક બચારી બોલી નહીં શકતી. બાકી બધાને જ ખબર કે કોણ ચોમ કયા ખેલ ખેલાઈ રહ્યા છે, કોણ મિલી ભગત છે, કોની રહેમ નજર હેઠળ બધું ચાલે છે. પણ કોઈક એક વ્યક્તિ આગળ આવીને બોલે ને તો એને નિશાન બનાવવામાં આવે અત્યારે.
ગુજરાતની અંદર તમને વાત કરું ને તો જો સર્વે કરવામાં આવે કોઈ સંસ્થા દ્વારા 700 સર્વે, તો જ્યાં પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓ છે ને તેના નજીક જ દારૂના અડ્ડા છે દેશી.
બરાબર.
તમે એક સર્વે કરી જુઓ, કોઈ સંસ્થા દ્વારા કરાવો કે કોઈ સારા જાગૃત નાગરિક જોડે. મારું પોતાનું અંગત મંતવ્ય અને સર્વે એવું છે કે જ્યાં પ્રાથમિક શાળા હોય ત્યાં બોર્ડ માર્યું હોય છે કે ભાઈ 100 કિલોમીટરની અંતર કોઈ તમાકુ વેચવું નહીં, પણ ત્યાં દારૂ વેચાતો હોય છે. અને આ લોકોની વેદના, લોકોનો અવાજ બનીને અમે બોલતા હોઈએ છીએ. અમારો વ્યક્તિગત કોઈ સ્વાર્થ નથી હોતો, પણ દારૂ વેચાય છે ને જનતા એટલા માટે જ નથી બોલી શકતી કે જનતા બુટલેગરોના ડરથી, એમના ભયથી નથી બોલી શકતી. આજે પત્રકાર એટલા માટે કે પત્રકારના માધ્યમથી તમારા સુધી અવાજ પહોંચે છે. એટલે ગુજરાતના ગૃહમંત્રી, અમદાવાદના કમિશનર શ્રી મલિક, તમને તમારામાં એટલી બધી હિંમત હોય તો અમદાવાદમાં ચાલતા એક એક વિસ્તારનો દારૂના અડ્ડા, ડ્રગ્સના ધંધા અને દેહ વેપારના ધંધા. બીજા નંબરની વાત એ છે કે અમદાવાદની અંદર જે સ્પા ચાલી રહ્યા છે, અંદાજે 7000 સ્પા છે, અને સ્પાની અંદર પણ તમારી સીઆઈડી ક્રાઇમે જે રેડો કરી હતી એના અંદર સાબિત થયું હતું કે એમાં પણ દેહ વેપાર ચાલી રહ્યા છે. એટલે આવા ગોરખ ધંધા જે ચાલી રહ્યા છે અને એના કારણે એના ભરણથી જે લોકો જીવી રહ્યા છે એ લોકોની 5-5 કલાક તપાસ કરવાની જરૂર છે. પ્રશાંતભાઈની તપાસ કરવાની જરૂર નથી.
બરાબર છે. જો વિડીયો બનાવવાનો અમારો હેતુ એવો કોઈ પર્સનલ સ્વાર્થ નહીં કે નથી ઇન્ટેન્શનલી કોઈનો વિરોધ કે કોઈનું સમર્થન કરતા, પણ જે સત્ય છે એ કહેવું ફરજ છે મારી કે ઇનડાયરેક્ટલી કોઈને તમે પત્રકારોને દબાવશો તો પછી ખોટી જોણ જઈને પોલીસ પોતાના પગ પર કુહાડી મારે. કેમ કે પછી તમે એક પત્રકારને દબાવો તો એના સપોર્ટમાં બીજા 10 પત્રકારો બોલશે, તો પબ્લિકમાં વધારે મેસેજ જાય કે પોલીસ આ લોકોને દબાવવાની કોશિશ કરે. એટલે ખરેખર આવું ના થવું જોઈએ. તમારો શું પ્રતિભાવ છે કે તમે શું વિચારી રહ્યા છો આ બાબતને લઈને, કોમેન્ટ જરૂર કરજો. વિડીયો તમને પસંદ આવ્યો તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ બીજા અમુક ટોપિક લઈને આપણે મળીએ આવતા વિડીયોની અંદર.